અને મેં કીધું હું ખાઉં, એની પહેલાં તો ડીશમાં કંઈ વધાર્યું જ નહીં. જો પોતે બધાને ખાવાના બ્લોગ બનાવતા ખાઈ પીને, તો હવે પોતાનો તો વીડિયો બનાવેલો છે. જો સોનું સોનું ખાઈ રહ્યા છે. તો
ખાવા દે પૈસા, ખાવા દે, ગરીબોને ખાવા દે.
આવા ભૂખડ તમે ચાય નહીં જોયા હોય. જો આ શિવ લાઈવ પિઝામાં આવી ભાભરની અંદર અને ભૂકા કાઢેલા છે, જાણે કે કાળો જ બધો અહીં પડ્યો છે.
પૈસા દે.
આ જુઓ તમે. અને મેં કીધું હું ખાઉં, એની પહેલાં તો ડીશમાં કંઈ વધાર્યું જ નહીં. હે, આવા ભાઈબંધ મળે ને તો ભૂસા રાખે. આ શું કહેવાય કે અત્યારે લગભગ ટાઈમ છે હોય છે, કેટલા વાગ્યા છે?
મોટી સિરાજ. સાડા દસ પછી.
સાડા સો જેવું છું છે ને અત્યારથી ખાવા માંડ્યા છે યાર. અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણસ.
ए, बोलने दे बोलने दे, तकलीफ हुआ है बेचारे को, बोल बोल। हाँ।
જુઓ તમે.
ખાવા દે ખાવા.
બાકી મેં એટલે હું હું અને મને કે હું પાણી પીને પાછો આવું. હું બહાર ઊભો હતો તો મારા પડશે કે ચાલો તારા, હું ભાળી જાઉં ખાતો હતો. હું ફટાફટ આવે, મેં કીધું શું ખાય મારા હાથ રાજ તરત છટ કરી જોયા શેલ્યું હોય તો મારા પડે મને લલસાડવા હારું રાખીને બેઠો છે.
હાલે હાલે.
તો આ ભૂખડને સબસ્ક્રાઈબ કરો બરો એકદમ, એટલે એની ભૂખ માટે.
હા, ઈ પેલો એને જ ભૂખ મળશે, બાકી આ તો હવે.
અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. મને કે કે તો તારે આવું ખાવા પીઝા ખાવા હોય ને તો એક કામ કર, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું કે. તો યાર હવે આની ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું મન નહીં કરવાનું.
વાત સાચી. કરો હો, કરો હવે એટલો કરો.
ભૂખડ.